તો સાબરકાંઠાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે સાબરકાંઠા બેઠક પર ભાજપે બદલ્યા ઉમેદવાર. સાબરકાંઠા બેઠક પર ભાજપે ઉમેદવાર બદલ્યા છે, જ્યાં ભીખાજી ઠાકોરને બદલે શોભનાબેન બારૈયાને મેદાને ઉતાર્યા છે. ઉલ્લેખનીય છે કે ભાજપે ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી, જ્યાં ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની દર્શાવી હતી અનિચ્છા, અને આ બાદ આ બેઠકમાં અરવલ્લી જિલ્લા વિસ્તારનો પણ સમાવેશ થાય છે. ત્યારે શોભના બારૈયા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે, જેઓ મહેન્દ્રસિંહ બારૈયા બે હજાર બારમાં વિધાનસભા જીત્યા હતા. ત્યારે જીત્યા બાદ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા હતા અને ભાજપમાં જોડાયા બાદ અત્યારે કહી શકાય કે જે સાબરકાંઠા જે સીટ છે ત્યાં રાજકારણ ગરમાયું હતું. ભાજપ દ્વારા જે યાદી જાહેર કરવામાં આવી હતી એમાં ભીખાજીને, જે ભીખાજી ઠાકોર છે તેઓને સાબરકાંઠાની સીટ ઉપર ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા હતા, પરંતુ ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયામાં ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી હતી અને તેના કારણે રાજકારણ ગરમાયું હતું. ત્યારે ગઈકાલે ભાજપે ચોથી યાદી જાહેર કરી છે અને ચોથી યાદીમાં સાબરકાંઠા જે સાબરકાંઠા બેઠક છે, સાબરકાંઠા બેઠકના ઉમેદવાર ભીખાજી ઠાકોરને બદલ્યા છે અને તેમના સ્થાને શોભનાબેન બારૈયાને મેદાનમાં ઉતર્યા છે. ત્યારે ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી હતી અને આ બેઠકમાં અરવલ્લી જિલ્લાના વિસ્તારનો પણ સમાવેશ થાય છે. ત્યારે શોભનાબેન બારૈયા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે. મહેન્દ્રસિંહ બારૈયા બે હજાર બારમાં વિધાનસભા જીત્યા હતા, જ્યાં જીત્યા બાદ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા હતા. ત્યારે હાલમાં તો શોભનાબેન બારૈયા સાબરકાંઠા જે બેઠક છે તેના ઉમેદવાર છે.
મેં શિક્ષિકા તરીકે કામ કર્યું છે. મેં શાળામાં અને વર્ગોમાં બાળકોના ભવિષ્યનું ઘડતર કર્યું છે. હવે પ્રજાના કામ કરવા જઈ રહી છું ત્યારે પ્રજા મને ચોક્કસ એમના આશીર્વાદ આપશે એવો મને વિશ્વાસ છે.
ભીખાજી,
જીતનો વિશ્વાસ સો ટકા. મને પ્રજા ઉપર વિશ્વાસ છે. દરેક કાર્યકર્તા ઉપર મને ભરોસો છે. વિકાસ કાર્યો આગળ કરીશું અને વિકાસના નામે હું વોટ માગીશ, એટલે મને પૂરેપૂરે ભરોસો છે કે મને વિજય પ્રાપ્ત થશે.
કોનો આભાર માનો છો?
હું માનનીય વડાપ્રધાન સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. મહિલા સશક્તિકરણ પ્રમાણે એમણે જે કરી બતાવી છે એ પ્રમાણે જે મહિલાને ટિકિટ આપી છે, એક ઠાકોર મહિલા તરીકે મને ટિકિટની પસંદગી કરી છે, તો હું ઠાકોર તરીકે અને દરેક સમાજને સાથે રાખીને હું કામ કરવા માગું છું. મેં શિક્ષિકા તરીકે કામ કર્યું છે. મેં શાળામાં અને વર્ગોમાં બાળકોના ભવિષ્યનું ઘડતર કર્યું છે. હવે પ્રજાના કામ કરવા જઈ રહી છું ત્યારે પ્રજા મને ચોક્કસ એમના આશીર્વાદ આપશે એવો મને વિશ્વાસ છે.
ભીખાજી,
જીતનો વિશ્વાસ સો ટકા. મને પ્રજા ઉપર વિશ્વાસ છે. દરેક કાર્યકર્તા ઉપર મને ભરોસો છે. વિકાસ કાર્યો આગળ કરીશું અને વિકાસના નામે હું વોટ માગીશ, એટલે મને પૂરેપૂરે ભરોસો છે કે મને વિજય પ્રાપ્ત થશે.
કોનો આભાર માનો છો?
હું માનનીય વડાપ્રધાન સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. મહિલા સશક્તિકરણ પ્રમાણે એમણે જે કરી બતાવી છે એ પ્રમાણે જે મહિલાને ટિકિટ આપી છે, એક ઠાકોર મહિલા તરીકે મને ટિકિટની પસંદગી કરી છે, તો હું ઠાકોર તરીકે અને દરેક સમાજને સાથે રાખીને હું કામ કરવા માગું છું. મેં શિક્ષિત.